નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીમડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સ્વાધ્યાય 8.2 નો દાખલા નંબર 3 જોઈશું કે ગુણાકાર શોધો. એમાં પહેલો પ્રશ્ન છે 9ના છેદમાં 2 ગુણ્યા માઇનસ 7ના છેદમાં 4. તો સૌપ્રથમ શું કરવાનું છે? અહીંયા ગુણાકાર કરવાનો છે. તો આ જે સંખ્યા આપેલી છે અંશ અને છેદમાં, તો સૌપ્રથમ શું કરવાનું છે? અંશ અંશનો ગુણાકાર અને છેદ છેદનો ગુણાકાર કરવાનો છે. ચાલો અહીંયા લખીએ કે 9ના છેદમાં 2 ગુણ્યા આ માઇનસ 7ના છેદમાં 4. હવે શું કરવાનું? સૌપ્રથમ અંશ અંશનો ગુણાકાર અને છેદ છેદનો ગુણાકાર. તો અહીંયા કરશું તો 9 ગુણ્યા માઇનસ 7. એ જ રીતના છેદમાં શું થશે? 2 ગુણ્યા 4. તો અંશનો ગુણાકાર કરશું તો 9 સત્તાને 63, પણ 63 કેવા આવશે? માઇનસ. આ 63 ના છેદમાં 2 ચોક 8. હવે જો આ આપણને મળ્યા અશુદ્ધ અપૂર્ણાંક. અશુદ્ધ અપૂર્ણાંક મળ્યા તો આને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવો હોય તો કઈ રીતના કરવાનું? આગલા દાખલામાં મેં શીખવાડ્યું છે કે આ રીતના ભાગાકાર કરી નાખવાનો કે 8 હતા 56, 56 કરીએ તો શું થશે? અહીંયા 5, અહીંયા 10. હવે 13માંથી 6 જશે તો 7 અને 5માંથી 5 જશે તો 0. શું કરવાનું? 7 પૂર્ણાંક લખી નાખવાના કે માઇનસ 7 પૂર્ણાંક. હવે આ 7 ઉપર લખી નાખવાના અને આ છેદમાં લખી નાખવાના. આ રીતના પણ તમે લખી શકો છો, આ રીતના પણ લખી શકો છો, આ રીતે પણ લખી શકો છો. આ અશુદ્ધ અપૂર્ણાંક છે અને આ મિશ્ર અપૂર્ણાંક છે. હવે દાખલા નંબર 2 જોઈએ. દાખલા નંબર 2 કીધું છે કે 3ના છેદમાં 10 ગુણ્યા માઇનસ 9. જો અહીંયા કાંઈ છેદમાં કાંઈ છે નહીં, 9ના છેદમાં, તો 9ના છેદમાં કાંઈ ન હોય તો કેટલા હોય? 1. તો અહીંયા લખવું હોય તો 3ના છેદમાં 10 ગુણ્યા માઇનસ 9ના છેદમાં 1. એટલે હવે સૌપ્રથમ શું કરવાનું? અંશ અંશનો ગુણાકાર. અંશ અંશનો ગુણાકાર કરીશું તો 3 ગુણ્યા માઇનસ 9 છેદમાં 10 ગુણ્યા 1. આ એક છેદમાં લખો તો પણ ચાલે, ન લખો તો પણ ચાલે. 9 તેરી 27, પણ 27 કેવા આવશે? માઇનસ. એ જ રીતના હવે છેદમાં 10 એકા 10. હવે જો આને આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવા હોય તો કઈ રીતના કરી શકો કે 10 દુ 20 ડાયરેક્ટ પણ કરી શકો અને અહીંયા ભાગાકાર કરીને પણ કરી શકો. જો 10 દુ 20, 20 27, 7માંથી 0 જશે તો 7, 2માંથી 2 જશે તો 2માંથી 2 જશે તો 0. હવે શું કરવાનું? 2 પૂર્ણાંક, આ માઇનસ એમના 2 પૂર્ણાંક 7ના છેદમાં 10. આ રીતના પણ લખી શકો અને આ રીતે પણ તમે જવાબ લખી શકો છો. હવે દાખલા નંબર 3 છે કે માઇનસ 6ના છેદમાં 5 ગુણ્યા 9ના છેદમાં 11. તો સૌપ્રથમ શું કરવાનું છે? આ માઇનસ 6ના છેદમાં 5 ગુણ્યા 9ના છેદમાં 11. હવે શું કરવાનું? સૌપ્રથમ અંશ અંશનો ગુણાકાર એટલે માઇનસ 6 ગુણ્યા 9 ના છેદમાં 5 ગુણ્યા 11. હવે કેટલા થઈ જશે? 6 નવા 54, માઇનસ 54 ના છેદમાં 11 પંચા 55. હવે જો આ આપણને શુદ્ધ પૂર્ણાંક મળી ગયો તો આના ભાગ પડશે નહીં. હવે દાખલા નંબર 4 જુઓ કે 3ના છેદમાં 7 ગુણ્યા માઇનસ 2ના છેદમાં 5. તો સૌપ્રથમ શું કરી નાખવાનું આપણે? ગુણાકાર. આ 3ના છેદમાં 7 ગુણ્યા આ માઇનસ 2ના છેદમાં 5. અંશ અંશનો ગુણાકાર અને છેદ છેદનો ગુણાકાર. 3 ગુણ્યા માઇનસ 2 એમના, હવે છેદમાં 7 ગુણ્યા 5, તો 3 દુ 6 એટલે માઇનસ 6 ના છેદમાં 7 પંચાને 35. જો આ આપણને કેવા મળી ગયા? શુદ્ધ પૂર્ણાંક. શુદ્ધ પૂર્ણાંક કેમ ખબર પડે? છેદ મોટો છે એ રીતના. હવે દાખલા નંબર 5 જો કે 3ના છેદમાં 11 ગુણ્યા 2ના છેદમાં 5 છે. તો સૌપ્રથમ અહીંયા શું કરવાનું છે? અહીંયા 3ના છેદમાં 11 ગુણ્યા 2ના છેદમાં 5 છે. તો હવે અંશ અંશનો ગુણાકાર એટલે 3 ગુણ્યા 2 ના છેદમાં 11 ગુણ્યા 5. હવે 3 દુ 6 થશે ને 11 પંચા 55. આ આપણને કેવા મળી ગયા? શુદ્ધ પૂર્ણાંક. ચાલો હવે દાખલા નંબર 6 જોઈએ કે 3ના છેદમાં માઇનસ 5 ગુણ્યા માઇનસ 5ના છેદમાં 3. તો સૌપ્રથમ શું કરવાનું? અંશ અંશનો ગુણાકાર. અંશ અંશનો ગુણાકાર કરશું એટલે 3 ગુણ્યા માઇનસ 5 ના છેદમાં માઇનસ 5 ગુણ્યા 3, એટલે 3 પંચા કેટલા થશે? 15. પણ 15 કેવા થશે? માઇનસ 15 ના છેદમાં 3 પંચા 15 એટલે કેવા? માઇનસ. હવે જો માઇનસ માઇનસ ઉડી જશે એટલે 15 એકા કેટલા થશે? 15. એટલે કેટલો જવાબ આવશે? 1. ચાલો હવે દાખલા નંબર 4 જુઓ, એમાં ભાગાકાર કરો. એમાં પહેલો પ્રશ્ન છે માઇનસ 4 ભાગ્યા 2ના છેદમાં 3. જો આગલા દાખલામાં મેં એક દાખલો કરાયો હતો, એમાં કીધું હતું કે ભાગાકાર એ ગુણાકારની વ્યસ્ત ક્રિયા છે. તો સૌપ્રથમ અહીંયા કરવું હોય તો આ રીતના આપણે શરૂઆત કરી શકીએ કે માઇનસ 4 ભાગ્યા 2ના છેદમાં 3 એમ નહીં. હવે જો ભાગાકારની નિશાની દૂર કરવી હોય તો શું કરવાનું? આના છેદ ઉલટાવી નાખવાના. તો અહીંયા માઇનસ 4 એમ ના એમ ગુણ્યા, હવે શું કરી નાખવાનું? 3 અંશમાં લઈ લેવાના અને 2 છેદમાં લઈ લેવાના, એટલે 3ના છેદમાં 2. હવે જો અહીંયા છેદ ઉડતા હોય તો ઉડાડવાના, નહીંતર અંશ અંશનો સરવાળો અને છેદમાં છેદ છેદનો, સોરી અંશ અંશનો ગુણાકાર અને છેદમાં જે છેદ છેદ છે એનો ગુણાકાર. તો અહીંયા શું કરશું? સૌપ્રથમ અહીંયા જો છેદ ઉડે છે કે 2 દુ 4. હવે શું થશે? અહીંયા કાંઈ નહીં વધે તો 2 તેરી 6 એટલે કેટલા વધશે? માઇનસ 6. આ રીતના તમે કરી શકો. હવે દાખલા નંબર 2 જુઓ કે માઇનસ 3ના છેદમાં 5 ભાગ્યા 2 છે. તો સૌપ્રથમ અહીંયા શું કરવાનું? આ માઇનસ 3ના છેદમાં 5 એમ ના. હવે જો હવે અહીં ગુણાકારની નિશાની કરવી હોય તો શું કરવાનું? છેદ ઉલટાવી નાખવાના. છેદ ઉલટાવશું એટલે શું થઈ જશે? 1ના છેદમાં 2. હવે જો અહીંયા કેટલા વધશે? અંશ અંશ અંશનો ગુણાકાર એટલે 3 માઇનસ 3 ગુણ્યા 1 એટલે માઇનસ 3 થશે. એ જ રીતના 5 ગુણ્યા 2 એટલે 2 પંચાને 10. ચાલો હવે દાખલા નંબર 3 જોઈએ કે માઇનસ 4ના છેદમાં 5 ભાગ્યા માઇનસ 3 છે. તો સૌપ્રથમ શું કરવાનું? ભાગ્યા માઇનસ 3 છે એટલે ગુણાકારમાં ફેરવવું હોય તો છેદ ઉલટાવી નાખવાના. છેદ ઉલટાવશો એટલે 1ના છેદમાં -3 થઈ જશે. 1ના છેદમાં -3. ચાલો હવે અંશ અંશનો ગુણાકાર એટલે 4 એકા 4 એટલે -4 એમ. હવે 3 પંચા 15 એટલે -15. હવે માઇનસ માઇનસ ઉડી જશે એટલે કેટલા વધશે? 4ના છેદમાં 15. એ જ રીતના હવે દાખલા નંબર 4 જોઈએ કે -1ના છેદમાં 8 ભાગ્યા 3ના છેદમાં 4 છે. તો સૌપ્રથમ શું કરવાનું? આ -1ના છેદમાં 8 એમના એમ રહેવા દેવાનું. હવે શું કરી નાખવાનું? અહીંયા ગુણાકાર. ગુણાકાર કરશો એટલે શું થઈ જશે? અંશમાં છે એ છેદમાં આવતું રહેશે અને છેદમાં છે એ અંશમાં જતું રહેશે. એટલે અહીંયા 4ના છેદમાં 3. કારણ હવે જો છેદ ઉડાડો તો અહીંયા 4 દુ 8 થશે. એ જ રીતના માઇનસ અહીંયા 1 વધે એટલે શું અહીંયા 1 વધે એટલે 1 ગુણ્યા 1 થશે અને એ જ રીતના 2 તેરી 6 એટલે માઇનસ 1 એમના, અહીંયા 2 ગુણ્યા 3, 2 ગુણ્યા 3 થશે એટલે માઇનસ 1 એમના, 2 તેરી 6 એટલે માઇનસ 1ના છેદમાં 6. હવે દાખલા નંબર 5 જોઈએ કે માઇનસ 2ના છેદમાં 13 ભાગ્યા 1ના છેદમાં 7 છે. તો સૌપ્રથમ અહીંયા શું કરવાનું? માઇનસ 2ના છેદમાં 13 એમના એમ ગુણ્યા, હવે શું કરવાનું? ગુણાકારની નિશાની ફેરવી એટલે શું કરવાનું નાખવાનું? છેદ ઉલટાવી નાખવાના. છેદ ઉલટાવશું, અંશમાં છે એ છેદમાં અને છેદમાં છે એ અંશમાં, એટલે 7 ઉપર જતો રહેશે અને છેદમાં 1. હવે જો અંશ અંશનો ગુણાકાર અને છેદ છેદનો એટલે 2 ગુણ્યા 7, એ જ રીતના 13 ગુણ્યા 1. હવે શું કરવાનું? 2 સત્તા 14 એટલે માઇનસ 14ના છેદમાં 13. હવે જો આ કેવો મળ્યો? અશુદ્ધ અપૂર્ણાંક. અશુદ્ધ અપૂર્ણાંક મળ્યો હોય તો આપણે શું કરવાનું? મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવાનો. તો મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવો હોય તો આ રીતના ભાગાકાર કરવાનો. 13 એકા 13. હવે આ 14માંથી 13 જશે, 4માંથી 3 જશે તો 1, 1માંથી 1 જશે તો 0. હવે શું કરવાનું? આ એક પૂર્ણાંક, માઇનસ નિશાની એમનો એક પૂર્ણાંક, આ જે ભાગાકાર કરતા આપણે જે એક મળ્યો છે એ એક કેવો મળ્યો છે? પૂર્ણ. તો એક પૂર્ણાંક. હવે આ એકના છેદમાં 13 મૂકી દેવાનું. શું કરવાનું? એકના છેદમાં 13. આ રીતના પણ તમે જવાબ લખી શકો, જે રીતના બુકમાં આપેલો હોય એ રીતના તમે કરી શકો છો. હવે જો અહીંયા માઇનસ 7ના છેદમાં 12 છે. હવે જો અહીંયા શું કરવાનું? ગુણાકાર કરવો હોય તો છેદ ઉલટાવી નાખવાના, એટલે જે અંશમાં છે એ છેદમાં અને છેદમાં છે એ અંશમાં, એટલે અહીંયા શું મળી જશે? માઇનસ આ 13 ગુણ્યા એમ ના. હવે આ બે કેવા થઈ જશે? છેદમાં જતા રહેશે, એટલે માઇનસ 2 એમ ના એમ. ચાલો હવે અંશ અંશનો ગુણાકાર એટલે માઇનસ 7 ગુણ્યા આ 13, એ જ રીતના છેદમાં 12 ગુણ્યા માઇનસ 2 એમ ના એમ. ચાલો હવે શું કરી નાખવાનું? એનો ગુણાકાર કરી નાખશું. ગુણાકાર કરશું એટલે 13 સત્તા કેટલા થઈ જશે? 91, એટલે માઇનસ 91 ના છેદમાં કેટલા? 12 દુ 24, એટલે કેવા? માઇનસ 24, માઇનસ 24 એટલે માઇનસ માઇનસ ઉડી જશે, એટલે કેટલા વધશે? 91 ના છેદમાં 24. હવે જો આ કેવા મળ્યા આપણને? અશુદ્ધ અપૂર્ણાંક. તો અહીંયા તમને આવડતું હોય તો ડાયરેક્ટ પણ કરી શકો, નકર 24 તેરી 72 થાય અને 24 સો 96 થઈ જાય તો વધી જશે, એટલે અહીં ડાયરેક્ટ પણ તમે કરી શકો અને અહીંયા ભાગાકાર કરીને પણ કરી શકો. જો 24 તેરી 72, ભાગાકાર છે એટલે અહીંયા 8 વચ્ચે અહીંયા 10, તો 10 ને 1 કેટલા થઈ જશે? 11. 11માંથી 2 જશે તો 9 અને 8માંથી 7 જશે તો 1. હવે જો તમને આ ઘડિયો ન આવડતો હોય તો આ રીતના પણ તમે કરી શકો. જો આ ગુણાકાર કરી નાખવાનો કે 24 તેરી, તો અહીંયા 3 ચોક 12 નો બગડો વધ્યા 1, 3 દુ 6 ને 1 7. એટલે આ રીતના પણ તમે કરી શકો, તમને યોગ્ય લાગે એ રીતના કરી નાખવાનું. ચાલો હવે શું મળ્યું આપણને એ લખી નાખવાનું કે અહીંયા શું મળ્યું? 3.19ના છેદમાં કેટલા મૂકી દેવાના? 24. ચાલો હવે દાખલા નંબર 7 જોઈએ. અહીંયા જો 3ના છેદમાં 13 ભાગ્યા માઇનસ 4ના છેદમાં 65 આપેલા છે. તો સૌપ્રથમ શું કરવાનું કે 3ના છેદમાં 13, હવે અહીંયા ગુણાકારની નિશાની લાવવી હોય, ભાગાકારની દૂર કરવી હોય તો શું કરી નાખવાનું? એનું વ્યસ્ત કરી નાખવાનું. વ્યસ્ત કરશો એટલે 65ના છેદમાં માઇનસ 4 થઈ જશે. ચાલો હવે અંશ અંશનો ગુણાકાર ને છેદ છેદનો ગુણાકાર, 3 ગુણ્યા 65. જો કશું ઉડતું હોય તો ઉડાડવાનું, નહીતર એમનામ રહેવા દેવાનું. જો અહીંયા 13 ચોક 13 પંચા 65 થશે, 65 એ 3 પંચા. હવે અંશ અંશનો ગુણાકાર 3 ગુણ્યા 5, એ જ રીતના અહીંયા 1 ગુણ્યા માઇનસ 4. હવે જો 3 પંચાને 15 ના છેદમાં માઇનસ 4 એકા 4, એટલે આ રીતના મળી ગયું. હવે શું કરવાનું? આ અશુદ્ધ અપૂર્ણાંક મળ્યો તો આપણે શું કરવાનું? મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી નાખવાનું, એટલે ભાગાકાર કરવાનો આ રીતના કે 4 તેરી 12. હવે કેટલા વધશે? 5માંથી 2 જશે તો 3, 1માંથી 1 જશે તો 0. હવે જો આ માઇનસ નિશાની અહીંયા આગળ લઈ લખવાની, અહીંયા ઉપર લખો તો પણ ચાલે, અહીંયા નીચે લખો તો પણ ચાલે. 3.3ના છેદમાં 4.